Bharuch જિલ્લાના વાગરા તાલુકા અને Bharuch તાલુકાના ખેડૂતોએ આજે હાઈટેન્શન લાઇનના ટાવર નાખવાના વિરોધમાં ખેડૂત સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
Bharuch હાઇટેન્શન લાઇનના તાનાશાહીના વિરોધમાં ખેડૂત સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને પોતાની સમસ્યાના નિરાકરણ માટેની માંગ કરી હતી. Bharuch જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો પાસઠ કેવીની બે અને ચારસો ચાલીસ કેવીની બે હાઇટેન્શન લાઇન ઊભી કરવા માટે ખેતરોમાં આડેધડ મહાકાય ટાવરો સ્થાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ તાનાશાહી વિરુદ્ધ ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ અસરગ્રસ્ત Bharuch અને વાગરા તાલુકાના ગામોના ખેડૂતોના આગેવાનો દ્વારા Bharuch કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. ખેડૂતોએ આ પ્રોજેક્ટ માટે ખેડૂત હિતોની અવગણનાને લઈને તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્ર સોંપતી વખતે જયેશભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, જયેશભાઈ પાલ, નૌફલ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પ્રોજેક્ટ ખેડૂતોની જમીન અને જીવન પર નકારાત્મક અસર કરશે. તેમણે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા તાનાશાહીપૂર્વક ટાળવામાં આવતી કામગીરીને રોકવાની માંગ કરી હતી અને ગંભીર આક્ષેપો કર્યા હતા.
નૌફલ પટેલ, સરપંચ, દેતાલ ગ્રામ પંચાયત. પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવીની બે લાઇન અને ચારસો ચાલીસ કેવીની બે લાઇન તથા ગેટકો દ્વારા છાસઠ કેવીની એક લાઇન, જે અમારા ગામમાંથી આવી પાંચ લાઇન પસાર થનાર છે ભવિષ્યમાં, એના સંદર્ભમાં ગામ લોકોના વિરોધને ધ્યાને રાખીને બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ સભાના અને ગામ લોકોની રજૂઆતને લઈને ગ્રામ સભામાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભાઈ, આ લાઈન અમે અમારા ગામમાંથી પસાર થવા દઈએ નહીં, ખેડૂતોના હિતમાં નથી, જે ખેડૂતને ખૂબ નુકસાનકારક છે. અને અમારું ગામ જે એંસી ટકા લોકો આજે ખેતી જોડાયેલા છે, ખેત મજૂરો, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે, જેથી અમારા ગામમાં સખ્ત વિરોધ કર્યો છે લાઈનનો અને ભવિષ્યમાં લાખાઈ લાઈન અમે અમારા ગામમાંથી પસાર થવા દેવા માંગતા નથી, જેની રજૂઆત આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને કરવા માટે આવેલા છે.
ઘણા સમયથી ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની સાતસો પાસઠ કેવીની અને બીજી વટામણથી નવસારીની સાતસો પાસઠ કેસીની એ કેવીની એક, એટલે કુલ્લે બે સાતસો પાસઠ કેવીની લાઇન અને બીજી ચારસો ચાલીસ કેવીની બે લાઈનો માટે D Power Grid Corporation of India Limited દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે. કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. એનો ખેડૂત સમાજ અને સમગ્ર Bharuch જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે. આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રુટિ રહી જવા પામી છે અને જે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જોહુકમી કરવામાં આવે છે એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે. આવનારા દિવસોમાં જો આ જોહુકમી ઓછી ન થાય, બંધ ન થાય અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે, જબરજસ્તી કરવામાં આવે છે, એ જો બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ આપીશું. સરકાર દ્વારા વખતો વખત નવી ગાઈડલાઈન બહાર પાડીને જાહેરાત કરવામાં આવે છે, પણ એની અમલવારી કલેક્ટર કક્ષાએથી યોગ્ય રીતે કરવામાં આવતી નથી. એને લઈને પણ અમે આજે કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.